Friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર માત્ર એક લાખ અને પંદર હજાર રૂપિયામાં Hyundai i ten car આવેલ છે. પેટ્રોલ સીએનજી કાર છે અને ઘરઘરાવ કાર છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં કોન્ટેક કરી શકો છો. આ આઈ ટેન કારનું મોડલ બે હજાર અને અગિયારનું છે અને કાર પેટ્રોલ સીએનજી છે અને કારમાં સીએનજી એન્ટ્રી નહીં જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. પાવરફુલ એન્જિન જોવા મળશે કારનું. એલોય વ્હીલ સાથે કાર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન, મેગવ્હીલ સારા જોવા મળશે. એસી કમ્પ્લીટ વર્ક કરે છે. મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. કારમાં તમને ત્રણ ઓનર જોવા મળશે અને વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. સારા ટાયર જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. આઈ ટેન કાર સિલ્વર કલરમાં જોવા મળશે. કાટછડો ક્યાંય જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ પર કાર જોવા મળી જશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. કાર માલિકે આ કારની કિંમત માત્ર એક લાખ અને પંદર હજાર રૂપિયા રાખેલી છે. આ કાર માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે પિસ્તાલીસ સુડતાલીસ ઝીરો એકતાલીસ માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ પંદર હજાર રૂપિયા ફિક્સ ભાવ રાખેલો છે. આ કાર તમને જોવા મળશે જિલ્લો પાટણ, ગામ સિદ્ધપુર ગામ જોવા મળશે. ગુજરાત, જિલ્લો પાટણ, સિદ્ધપુરમાં તમને કાર જોવા મળી જશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.